આજે મુદ્દા પર ચર્ચા કરવી છે જ્યારે ભારત સરકારે એવો નિર્ણય લીધો છે કે ભારતમાં જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે એમાં ભારતમાં રહેતા દરેક પાકિસ્તાનીઓને પોતાના માદરે વતન એટલે પાકિસ્તાન પરત જવું પડશે. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અને 28 લોકોના મોત બાદ ભારત સરકારે પાકિસ્તાનની બેશરમીનો જવાબ આપવા માટે એક સૌથી મોટો નિર્ણય લીધો. સરકારે એક ઝાટકે ભારતમાં પાકિસ્તાનની દૂતાવાસ બંધ કરી દીધું છે અને ભારતમાં રહેતા તમામ પાકિસ્તાનીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સિંધુ જળ સંધિ રદ કરીને અટારી ચેકપોસ્ટ પણ બંધ કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં સૌથી મોટો સવાલ એ થાય છે કે PUBG ગેમમાં સચિન માણી સાથે આવેલી પાકિસ્તાની મહિલા સીમા હૈદરનું શું થશે એ વિષય પર આજે ચર્ચા કરવી છે. તો પાકિસ્તાનના આતંકવાદી હુમલાના જવાબમાં ભારત સરકારે કડક પગલાં લીધા, જેમાં પાકિસ્તાનની દૂતાવાસ બંધ કરવાનો અને તમામ પાકિસ્તાનીઓના વિઝા રદ કરવાનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં જોવાનું મહત્વપૂર્ણ એ છે કે ભારતમાં ગેરકાયદે રીતે રહેતી હૈદર સીમા એટલે કે seema haider પર પગલાં લેવામાં આવશે, શું પગલાંની અસર થશે seema haider પર, એ સૌથી મોટો એક સવાલ છે, ખાસ કરીને જ્યારે કોર્ટમાં તેના કેસ પેન્ડિંગ છે. હવે તમને એવું થશે કે કોર્ટમાં એના કેસ કયા પેન્ડિંગ? જો કે સીમા હૈદરનો દાવો છે કે તેણે ગ્રેટર નોઈડાના રાબુપુરામાં રહેતા સચિન મીણા સાથે લગ્ન કર્યા હતા. હવે તેણે હિન્દુ ધર્મની પરંપરાઓનું પાલન કરવાનું શરૂ કરી દીધું છે. જો કે તેમને હજુ સુધી ભારતીય નાગરિકતા મળી નથી અને આવી સ્થિતિમાં ભારત સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયની તેના પર કેટલી અસર પડે તે જોવાનું બાકી છે. અને બીજી તરફ એક વાત નોંધનીય એ છે કે સરકારે વિઝા રદ કરવાની વાત કરી છે, જ્યારે seema haider વિઝા અને પાસપોર્ટ વિના ભારતમાં આવી છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ પણ ઊભો થઈ રહ્યો છે કે શું ભારત સરકાર હવે સીમા હૈદરને પણ દેશની સરહદો પરથી હાંકી કાઢશે? આ પ્રશ્નનો જવાબ એ તો સમય બતાવશે, પરંતુ હાલમાં ભારતીય સરહદમાં તેમના ગેરકાયદેસર પ્રવેશવાનો કેસ કોર્ટમાં પેન્ડિંગમાં છે. seema haider અનેક વખત દાવો કરી ચૂક્યા છે કે હવે તેઓ ભારતમાં રહેશે અને તેમના અંતિમ સંસ્કાર પણ અહીં જ થશે. એ સાથે તમને એ પણ જણાવી દઈએ કે seema haider PUBG game રમતા રમતા રબુપુરાના રહેવાસી સચિન મીણાના સંપર્કમાં આવ્યા હતા અને તે બાદ તે ભારતમાં આવ્યા છે અને હજી તેમની પાસે ન ભારતનું કોઈ પણ પ્રકારનો પાસપોર્ટ છે, તે ભારતના નાગરિક છે તેવી આઈડેન્ટિટી પણ તેમની પાસે નથી. તો શું ભારત સરકાર Pakistanથી આવેલી સીમા હૈદરને પોતાના માદરે વતન પાકિસ્તાન મોકલે છે કે નહીં એ જોવાનો સમય રહેશે. આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને હજી સુધી આપે Live24 News subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.